આવતીકાલે ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન યોજાનાર છે, ત્યારે લોકશાહીના મહાપર્વમાં વધુને વધુ લોકો મતદાન કરી સ્પષ્ટ જનાદેશવાળી સરકાર બનાવે તે આશયથી ડીસાના તબીબોએ પોતાનો સહકાર આપ્યો છે. ડીસાના તબીબોએ આવતીકાલે જે પણ વ્યક્તિ મતદાન કરીને આવશે તેમને કેશ ફીમાં 50% વળતર આપવાનો નિર્ણય કર્યો છે. ડીસાના તબીબોનો હેતુ વધુને વધુ મતદાન થાય તે માટે મતદારોને પ્રોત્સાહિત કરવાનો છે. આવતીકાલે ડીસાના doctor Ravindra Gehlot, doctor CK Patel, doctor Rahul Chauhan, doctor Ramesh Varde, doctor Amit Joshi, doctor Ajay Joshi, doctor Balwant Panchal, doctor Manoj Amin, doctor Atul Chaudhary, doctor Ridhesh Chaudhary, doctor Paresh Solanki, doctor Tapan Gandhi, doctor Rahul Rathod, doctor Girish Panchal, doctor Amit Chauhan, doctor Kesar Gadhvi, doctor Sunil Acharya, doctor Mohit Thakkar, doctor Pradyuman Agrawal, doctor Ramesh Patel, doctor Jignesh Patel, doctor Tejal Patel, doctor Sanjay Gandhi, doctor Sunil Patel, doctor Aarti Patel, doctor Mitul Patel, doctor Tushar Patel, doctor Miten Mewada, doctor Lalji Patel, doctor Mahendra Patel, doctor Krishna Desai, doctor Chintan Acharya, doctor Hariram Chaudhary, doctor Hiren Patel, doctor Geeta Chaudhary, doctor Sahadev Chaudhary, doctor Dikesh Gohil, doctor Hetal Gohil, doctor Ramesh Chaudhary, doctor Vinay Padhiyar, doctor M K Fof અને ડોક્ટર વિજય ખત્રી આ તમામ તબીબો પોતાની હોસ્પિટલમાં મતદાન કરનાર તમામ દર્દીઓને 7મી મેના રોજ કેશ ફીમાં 50%નું વળતર આપશે. ડીસાના તબીબોનો હેતુ મતદારો વધુને વધુ મતદાન કરે તે માટેનો છે.
ચૂંટણી એ લોકશાહીનું મહાપર્વ છે. ચૂંટણીમાં દરેક લોકોએ મતદાન કરવું જોઈએ. મતદાન એ આપણો અધિકાર પણ છે અને આપણી ફરજ પણ છે. હવે અમે ડીસાના કેટલાક ડૉક્ટરો મિત્રો ભેગા થઈને નક્કી કર્યું છે, આવતીકાલે જે લોકો મતદાન કરીને આવશે ને મતદાનનું નિશાન બતાવશે એમને એમની કેશ ફીના અંદર 50% ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. દરેક લોકોએ મતદાન કરવું જોઈએ અને પોતાના અધિકારનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ.